બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કિનારા ગામે થઈ રહેલી ખનીજ ચોરીની અગાઉ પણ થયેલી રજૂઆત બાદ પણ કોઈ કાર્યવાહી નહીં થતા ગ્રામ પંચાયતના સદસ્યએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. કિનારા ગ્રામ પંચાયતના સદસ્ય ઘનશ્યામભાઈ જાંબુકિયાએ 10 દિવસમાં કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો કાર્યવાહી નહીં થાય તો મામલતદાર કચેરીએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. જો કે અગાઉ પણ ઘનશ્યામભાઈ જાંબુકિયા રજૂઆત કરીને વિડીયો બનાવી વાયરલ કરેલો છે. આમ છતાં કાર્યવાહી નહીં થતાં હવે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ ઘનશ્યામભાઈ જાંબુકિયા, ગામ કિનારા, કિનારા પંચાયતનો સદસ્ય છું. કિનારા ગામમાં ઘણા વખતથી ખનીજ ચોરી થઈ રહી છે. ખનીજ અધિકારીઓને રજૂઆત કરી છે ઘણા ઘણા સમય પહેલાં મેં રજૂઆત કરવા છતાં કોઈ પણ કાર્યવાહી થતી નથી. પ્રાંતને પણ આપણે અરજી આપેલી છે, બોટાદ કલેક્ટર સાહેબને પણ અરજી આપેલી છે, તોય કશું કોઈ અરજી સ્વીકારવામાં આવી નથી અને ખનીજ ચોરી ખુલ્લેઆમ થઈ રહી છે અને ખનીજવાળાની મિલીભગત હોય એવું દેખાઈ રહ્યું છે મને. ખનીજવાળા અહીંયા હાજરમાં હોવા છતાંય ખનીજ ચોરી થઈ રહી છે. આની અરજી હું ફરીથી આપું છું કલેક્ટર સાહેબને અને મામલતદારશ્રીને અને બરવાળા પ્રાંતશ્રીને સાહેબને. અને આ 10 દિવસની માલપા આનો નિકાલ નહીં આવે તો હું મામલતદાર ખાતે અપવિલોપન કરીશ. આની કાર્યવાહી નહીં કરવામાં આવે તો 10 દિવસની માલપા મામલતદાર કચેરી ખાતે આત્મવિલોપન કરવામાં આવશે.